નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આજના તાજા હવામાન સમાચારની અંદર. મિત્રો, અંબાલાલ પટેલની આગાહી, તારીખ સાતથી બારમાં ગુજરાતમાં આ જગ્યાએ થશે વરસાદ, જાણો નવરાત્રિમાં ખેલૈયાઓ ગરબે રમી શકશે કે નહીં? મિત્રો, છેલ્લા કેટલા દિવસથી રાજ્યમાં વરસાદ નહિવત વરસી રહ્યો છે. જો કે આજે અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આગામી સાતથી બાર તારીખમાં ગુજરાતમાં કેટલા ભાગોમાં વરસાદ વરસી શકે છે. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું કે તારીખ સાતથી બારમાં દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રના કોઈ ભાગોમાં હળવો વરસાદ થઈ શકે. તારીખ સોળથી બાવીસમાં મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, પંચમહાલ, સાબરકાંઠા સહિત અન્ય કેટલા ભાગોમાં વરસાદ કે વરસાદી ઝાપટા થઈ શકે છે. આજથી અમદાવાદમાં વાદળછાયું જેવું વાતાવરણની શક્યતા છે. તો મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.